નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, અત્યારે તેતાલીસ લોકોનું થયું મોત. જી આ મિત્રો, આપને વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, મસ્જિદ પર મોટો ડ્રોન હુમલો કર્યો, જેમાં તેતાલીસ લોકો માર્યા ગયા. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો શુક્રવારે વહેલી સવારે સુદાનના ત્યારે ઉત્તર દારફુર ક્ષેત્રની રાજધાની અલફરસમાં ત્યારે એક મસ્જિદ પર અર્ધલશ્કરી દળોએ ત્યારે ડ્રોન હુમલો કર્યો, જેમાં તેતાલીસ નાગરિક માર્યા ગયા. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો તેતાલીસ લોકો માર્યા ગયા છે. ત્યારે મિત્રો, આ હુમલાને કારણે મસ્જિદના પરિષદમાં અરગતા અને ચીસો પડી ગઈ હતી. ત્યારે મિત્રો, એક ત્યારે એક સ્થાનિક ત્યારે તબીબી દૂતે દાવો કર્યો હતો કે આ હુમલો આરએસએફ ત્યારે એક અર્ધલશ્કરી દળ દ્વારા કરવામાં આવ્યો હતો. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.